Hello, good morning, Mahadev હરને જય શ્રી કૃષ્ણ. હું છું મયુર અને હું ઉઠી ગયો છું. તો સ્વાગત છે તમારા નવા નવા વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હવે આજે મારે છોકરીઓને તેડવા જવાની છે, પછી ઘણું બધું છે, તો હું તમને ધીરે ધીરે બધું બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહીજો. તો સવારના 7 વાગી ગયા છે અને આપણે સ્કૂલે મૂકવા આવી ગયા. મિત્રો, સવાર પડે ને બધાને રેસ ચાલુ થઈ ગયા. હવે મને નથી ખબર પડતી બધાની જિંદગીમાં શેની રેસ હોય. હવે હવની રીતે બધાય ફાસમ ફાસ સવારમાં ભાગતા જ હોય. કોઈને ધીરું જવાનું મન ન હોય. લીવરો લીવર લીવરો લીવર, ખબર નહીં બધાને ક્યાં જવું. સવારમાં કોઈ ધીરું ન હોય. મિત્રો, દરરોજ મેડમને તેડવા જાવ ને અહીંયા મને એટલા બધા ખાડા આવે ને કે વાત જ જવા દો. જોઈ લો. અત્યારમાં આપણે prank થઈ ગયો. હવે મને અહીંયા પહોંચીને યાદ આવી ગયું, આજ તો મેડમને તેડવાના જ નથી. તો અત્યારમાં આવું થઈ ગયું. હજી તો ખરાબ પડી ગયો હું. ઘરેથી ઓર્ડર આવી ગયો, દૂધ લેતા આવો. જો અહીંથી ઓર્ડર આવી ગયો, દૂધ લેતા આવો. હવે આપણે દૂધ લેતા આવીએ. હાલી. Good morning.
Morning, good.
આ એક દૂધ આપો અત્તર વાળું. તો નાહી ધોઈને મિત્રો નીકળી ગયા. હવે કાંઈક નવું કરીએ. 2-3 દીથી કઈ ધંધો થયો નથી, એટલે હવે આજ કમાવવું જોઈએ ભૂલે ભૂલ, કારણ કે પૈસા પૈસા કાંઈ હે નહીં, આવ ખાલી થઈ ગયા. એટલે હવે થોડોક ધંધો કરીએ. વીડિયો જોયા રાખીએ. મિત્રો, આપણું પેલું ભાલું લાગી ગયું છે. જોઈ લ્યો, અહીંથી લઈ જવાનો સામાન. સામાનને બે માણા છે, એને આપણે સ્કાય ડાયમંડ મેકવા જવાના છે. તો વીડિયો જોયા રાખજો. તો મિત્રો, આપણે પોગી ગયા છીએ એમને જ્યાં ઉતારવાના હતા ત્યાં. આ બિલ્ડિંગ છે, અહીંયા ઉતારવાના, જોઈ લ્યો. મિત્રો, એ ભાડું ઉતારીને હવે આપણે ચા પાણી પીવા આવી ગયા છીએ 150 રોડ ઉપર ઠાકર ચોકે. આ એક ભાઈ આપણા મિત્ર ભેગા થઈ ગયા છે, ઠાકર હોટલ છે. હવે એ ભાઈ આપણે ચા પાણી પાહે. ચાલો, એ ચા પાણી પી લઈ.
રાજકોટ અપડાઉન કરે ને.
મિત્રો, કેટલા દિવસથી આ બેનના આપણી પાસે 30 રૂપિયા જમા હતા, એટલે એ બેનને હવે પાછા ઉતારવા હાટુ આપણે એને નાના મોં ચોક મેકવા જઈએ. મિત્રો, એ બેનને આપણે ઉતારી દીધા છે નાના મોં ચોકે. એમને અહીંયા કઈ કામ હશે તો આવ્યા છે. ત્યાંથી આપણે મોલ બાજુ થઈને, બિગ બજારે થઈને આપણે એક ભાઈને મળવાનું એટલે એને મળતા આવી. તો વિડીયો જોયા રાખજો. આપણે ત્યાંથી મારુતિ ચોક બાજુ આવી ગઈ. મારુતિ ચોકે ભાઈને મળવાનું છે. મારુતિ ચોક બાજુ જાય. જોઈ લઈએ. આપણા ચાની કેબી ને ત્યાં એ ભાઈને મળવાનું છે, મળી લઈએ. ઓ મનસુખભાઈ, આ મનસુખભાઈ છે, આપણે એને મળવા આવ્યા છે. યાર, રેકડી વાળા રહ્યા ને, મળી લે. હાલો મિત્રો, આપણે મનસુખભાઈને તો મળી લીધું છે, પણ હજી છોકરીઓ છે ત્રણ ચાર, એની વર્દી ચાલુ કરવાની છે, તો એના પપ્પાને મળવાનું છે. એના પપ્પા થોડી વારમાં આવે છે, અહીંયા એને મળવા આવ્યો. આ બિલ્ડિંગ એ એમાં એના પપ્પા નોકરી કરે છે. એ આવે પછી એને વાતચીત કરીને દરરોજ લેવા મેં આવવાનું, વર્દી ચાલુ કરવાની. તો વિડીયો જોયા રહી. ચાલુ કરવાનું તો આજથી કરી દઈ.
અહીંથી હે ને કે એટલે 12માં 20 મિનિટની વાર હોય ને અહીંયા પહોંચાડી દેવાનું. આ સાંજે 5 વાગે લઈ આવવાનું.
કઈ વાંધો, એટલે 11:30 અહીંયા આવું એટલે 12 વાગે ત્યાં તો આપણે ઈ કામ પતી ગયું છે. હવે કંઈક આગળ નવો થોડીક વાર બાકી છે, અડધી કલાકની, એટલે આપણે થોડોક ધંધો કરી લઈએ. તો વિડીયો જોયા રહી. બધી પતાવીને આપણે આવી ગયા હતા મોટા મોટા મોં જોયું તો અમારું શમશાન છે ને ત્યાં ગેટ બને છે, તો કીધું ગેટ ઉપર નજર તો ફેરવીએ. અમે પણ જોઈ લઈએ. તો વિડીયો આગળ જોયા રાખજો. હવે આગળ કંઈક આપણે મોં આવી ગયા હતા અને આપણો મિત્ર ભેગા થઈ ગયો છે સડો પહેરી.
સડા મિત્ર.
આને કોક કયો સડા ઘરે પહેરવાની વસ્તુ એલા.
એવા સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
આપણે રસ્તામાં આવતા હતા ને નવું એક ભાડું આવી ગયું. 11:30 થવા આવ્યા છે ને હવે આપણે હવે છોકરાઓને તેડતા આવીને પછી એની સ્કૂલે મેકતા આવી. તો વિડીયો જોયા રાખજો આગળ. તો હું આવી ગયો તો છોકરાઓને તેડવા. હવે છોકરાઓને આવે છે થોડી વારમાં, પછી એને લઈને મેકવા જવાના છે સ્કૂલે.
તો છોકરા આવે છે, જોઈ લે, આવી ગયા છે. બે આવ્યા અને બે બેઠા છે, જોઈ લે. હવે એને મેકતા આવી સ્કૂલે. જો ચારે ચાર છોકરાને ઉતારવા આવી ગયો વિનોબા સ્કૂલે. Bye bye. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કાલે મળીએ. Bye bye.